નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અને chaitar vasavaને સમર્થન આપવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal ગુજરાત આવવાના છે. મહત્વની વાત તો એ છે કે chaitar vasavaના સરેન્ડર બાદ arvind kejriwal 7 જાન્યુઆરે નેત્રંગ વિશાળ જનસભાને સંબોધશે, ત્યારે chaitar vasavaને સમર્થન આપવા માટે હજારો લોકો ઉમટે તેવી શક્યતાઓ છે. તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટી પણ લોકોને હવે ઘરે ઘરે જઈને આ કાર્યક્રમમાં આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના આપના અધ્યક્ષ devendra vasava dediyapada પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓએ હવે આસપાસના તાલુકાઓમાં જવાનું નક્કી કર્યું છે અને હવે તેઓ લોકોને સમજાવશે કે કેવી રીતના ભાજપ chaitar vasavaને ફસાવીને આગામી લોકસભાની ભરૂચ સીટ જીતવા માંગે છે. ત્યારે તેમનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
આજે ડેડિયાપાડા ખાતે અમે પાંજરીઘાટ સરસ નેચરલી વાતાવરણમાં અમે જંગલમાં એકાંત જગ્યાએ બેસીને આજે જંગલ અને આદિવાસીઓ માટે લડનારા આદિવાસી લડવૈયા એવા ચૈતરભાઈના સમર્થનમાં જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જ્યારે ચૈતરભાઈના સમર્થનમાં આવતા હોય તો એના તૈયારીના ભાગરૂપે આજે સૌ આદિવાસી આગેવાનો અહીંયા સરસ એક બેઠક મળી અને બેઠકમાં અમારી એ ચર્ચા થઈ કે આજેથી ડેડિયાપાડા અને સાગબારા અને નેત્રંગ અને વાલિયા ઝઘડિયા નજીકના જેટલા પણ તાલુકાઓ છે એ તાલુકામાં અમે ટીમો બનાવીને ઘરે ઘર લોકોને ડોર ટુ ડોર જઈને જે ચૈતરભાઈ સાથે જે અન્યાય થયેલો છે એના ભાગરૂપે અમે લોકોને જાગૃત કરવાના છે. અને 7 તારીખે લોકો જ્યારે 1થી 1.5 લાખની રેકોર્ડ તોડ પબ્લિક ભેગી કરીને અમે આજે તાનાશાહી સરકારને અમે જવાબ આપવા માટેની આજે અમે તૈયારી કરી છે. અને સમગ્ર આગેવાનો આજેથી અમે ગામે ગામ અને ઘરે ઘરે આજેથી અમે ચૈતરભાઈના સમર્થનમાં નીકળી પડીશું અને સરકારને અમારો જે આદિવાસીઓનું વજન શું છે, આદિવાસીઓનો પાવર શું છે એ બતાવવાની અમે આજેથી ફૂલ તૈયારી કરી નાખી. આ પ્રસંગે દરેક જંગલ જમીન ખેડતા દરેક આદિવાસી ભાઈઓને પણ અમે કહેવા માગીએ છીએ કે આ તાનાશાહી સરકારને આપણે તારીખ 7ના રોજ નેત્રંગ ખાતે જંગી બહુમતી આપણે બધા આગેવાનો ભેગા થઈએ અને આ તાનાશાહી સરકારને બતાવીએ કે આજે જંગલ જમીન જેટલા પણ ખેડતા ગુજરાતના દરેક લોકો આ સરકાર સામે આપણે તારીખ 7મીના રોજ નેત્રંગ ખાતે ભેગા થવાનું છે. અને એ લોકોને આપણે બતાવી દઈએ કે આદિવાસીઓની જે તાકાત અને આદિવાસી એક થઈને જે લડે છે અને એ પરચો આપણે સરકારને બતાવવાનો છે.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.